બોરોલ ગ્રામ પંચાયતના નવી બોરોલ ખાતે કાદવ કીચડથી લોકો ત્રાહિમામ. બહાર તાલુકાના બોરોલ ગ્રામ પંચાયતમાં આવતા નવી બોરોલ ગામમાં કાદવ કીચડથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક બાજુ ચોમાસાનો પ્રારંભ થયો છે ત્યારે નવી બોરોલમાં આવેલા મંદિરવાડી ફળી કાદવ કીચડથી લોકો હેરાન પરેશાન થયા છે. ત્યારે બાયડ તાલુકા પંચાયતે નવી બોરોલ ગામના લોકો દ્વારા બાયડ તાલુકા વિકાસ અધિકારીશ્રીને આ મુદ્દે નવી બોરોલ ગામના લોકોએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. નવી બોરોલ ગામના લોકોએ વધુ જણાવ્યું હતું કે બોરોલના સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં કાદવ કીચડનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. નવી બોરોલ ગામના લોકોની માંગ છે કે આ રસ્તાનું પુરાણ કરી સરખો બનાવવામાં આવે તો ત્યાંથી ભણવા જતા વિદ્યાર્થીઓ અને ફળિયામાં વસવાટ કરતા તમામ વ્યક્તિઓને રાહત થાય તેમ છે. આ મુદ્દે બાયડ તાલુકાના વિકાસ અધિકારીશ્રીને લેખિતમાં રજૂઆત કરી યોગ્ય નિકાલ થાય તેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.